શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાજીનો 13મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાજીનો 23મો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સવારના 7:30 કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ કેક કાપવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજના 4 કલાકે મંદિર પટાંગણમાં માતાજીનો હવન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ Shri Modheshwari Social Group Charitable Trust Bharuch દ્વારા સાંજના 5 કલાકે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ સાંજના 6:30 કલાકે મંદિર પરિસરમાં ચાલી રહેલ હવનમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજના 7 કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ 51 કિલોની કેકની પ્રસાદી આપવામાં આવી હતી અને ત્યારબાદ મહાપ્રસાદી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મંદિરના મુખ્ય ટ્રસ્ટી શ્રી શંકરભાઈ ગાંધી સહિતના વિવિધ આગેવાનો તથા ચાર વાર નર્મદા પરિક્રમા કરી આવેલ સાનવલિયા મહારાજ તથા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને શ્રી મોઢેશ્વરી માતાજીનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને મહાપ્રસાદી લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. પ્રસ્તુત છે ભરૂચના લિંક રોડ ઉપર આવેલ શ્રી મોઢેશ્વરી માતાજીના મંદિર ખાતે ઉજવાયેલ શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાજીના 23મા પાટોત્સવની એક ઝલક. Report by Ketan Mehta, Bharuch.
Shri Modheshwari social group દ્વારા મોઢ સમાજ જ્ઞાતિના જનો માટે આ 23મી માતાજીના પાટોત્સવ નિમિત્તે આ શોભાયાત્રાની શરૂઆત કરે છે. એમાં ઘણી મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા છે અને આ એક માતાજીનો ઉત્સવ બધા ભેગા મળીને ઉજવે છે. શોભાયાત્રા શક્તિનાથ થઈ, કોર્ટ રોડ થઈને, અયોધ્યાનગર થઈને અહીંયા સાંઈબાબા સોસાયટીના કોમન પ્લોટમાં આવી અને બધા એક સાથે મહાપ્રસાદી લઈને માતાજીનો આપણે ઉત્સવ ઉજવીશું.
શ્રી મોઢેશ્વરી માતંગી માતાનો આજે જન્મદિવસ છે. એ નિમિત્તે ભરૂચમાં મોઢેશ્વરી માતંગી માતાના મંદિરે સવારે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો. કેક કાપી અને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સાથે આખો દિવસ માતાજીના દર્શન માટે મંદિર ખુલ્લું મૂકવામાં આવેલું છે. ધર્મપ્રેમી જનતાને વિનંતી છે કે મોટા માતંગી મોઢેશ્વરી માતાના દર્શન આનો લાભ લે. સાથે સાથે સાંજે 4:30 વાગ્યા આજે હવનનો કાર્યક્રમ રાખેલો છે. હવનના કાર્યક્રમની શરૂઆત 4:30થી થશે 6 વાગે નારિયેલ હોમાશે. ત્યાર પછી 7:30 વાગે, 7 કલાકે ફરીથી મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. સર્વે ભક્તોને વિનંતી ને ખાસ કરીને મોઢેરા માતાજીનું મુખ્ય મંદિર છે, ત્યાં પણ બધા ઉત્સવ ચાલી રહ્યા છે. ગુજરાતમાં પણ જે મોઢેશ્વરી માતાના તમામ મંદિરોમાં આજે જન્મ જયંતિ હોવાને લીધે ઉત્સવ મનાવી રહ્યા છે. તે સમયે ભરૂચ શહેર બી તેમાંથી બાકાત નથી. મોઢેશ્વરી માતાનું ભવ્ય મંદિર બનાવવામાં આવેલું ને તેમાં કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવેલું અને ફરીથી આ મંદિરમાં આજે જન્મ જયંતિ હોય, દર્શન અર્થે સર્વ ભરૂચની જનતા, પ્રેમી જનતાને ખાસ વિનંતી કરવામાં આવે છે કે દર્શનનો લાભ લેવા વિનંતી છે. શ્રી મોઢેશ્વરી માતાજી માતી કી જય.